Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. આજે ચૌદ જાન્યુઆરી એટલે કે ખીહેર ઉત્તરાયણ કે મકર સંક્રાંતિ, બધા ખેડૂત મિત્રોને શુભકામના. મિત્રો, ચણાની બજારની વાત કરીએ તો ચણામાં બે ત્રણ જાણીતા બ્રોકરોએ તેમના મત આપ્યા છે, તેમની વાત કરી લઈએ. પહેલાં જે બ્રોકર રાજસ્થાનના છે તેમણે જે કીધું તે જોઈએ તો દિલ્હીમાં ચણાના ભાવ એમપી લાઇનમાં પાસઠસો પચાસ છે. બિકાનેર ચણાના ફિલ્ટર ક્વોલિટીના ભાવ અડસઠસો અને દાળ ક્વોલિટીના ચણાના ભાવ ચોસઠસો પ્રતિ ક્વિન્ટલ છે. ઓસ્ટ્રેલિયન ચણાના ભાવ રૂપિયા એકસઠસો છે. ઓસ્ટ્રેલિયન ચણામાં બસોનો પ્રતિ ક્વિન્ટલ ખર્ચ આવે છે. ચણાની બજાર ઘટવાની જગ્યાએ હવે રૂપિયા બસો જેવી છે, જ્યારે વધવાની જગ્યા ત્રણસોથી ચારસો છે. દિલ્હી ચણાના ભાવ આગામી એકથી દોઢ મહિના નીચામાં રૂપિયા ચોસઠસો અને ઉપરમાં સાત હજારના ભાવ જોવા મળી શકે છે. દેશમાં ચણાના ભાવ આગામી દિવસો વધવાના બે કારણ છે. એક તો ડોલર સતત મજબૂત બની રહ્યો છે અને રૂપિયો ડોલર સામે ઘટી છ્યાસી પોઈન્ટ સાઠ સુધીની પહોંચી ગયો છે, જેને કારણે આયાત મોંઘી બની રહી છે. બીજી તરફ વિશ્વમાં ઓસ્ટ્રેલિયા સિવાય અત્યારે ક્યાંય ચણા નથી અને ઓસ્ટ્રેલિયા ઉપર ભારતે આધાર રાખવો પડે તેમ છે. ઓસ્ટ્રેલિયાથી ચણાની અત્યાર સુધીમાં કુલ ચાર લાખ ટનની આયાત થઈ ચૂકી છે અને હજી બે લાખ ટન ચણા બીજા આવે તેવી સંભાવના છે. નવા કોઈ વેપારો થાય તો એની પડતર નથી, કારણ કે રૂપિયો નબળો પડી રહ્યો છે. ઓસ્ટ્રેલિયન ચણા રૂપિયા છ હજાર નીચે જાય તેવા સંજોગો નથી. ચણાની બજારમાં નવા પાકની આવક થાય ત્યાં સુધી બજારો એક રેન્જમાં રહેશે. કેટલાક વિસ્તારમાં નવા ચણાની આવકો ચાલુ થઈ ગઈ છે. કર્ણાટકમાં પાંચસોથી સાતસો કટ્ટાની આવક થાય છે, તો મહારાષ્ટ્ર, એમપી સહિતના કેટલાક સેન્ટરમાં પચીસ પચાસ કટ્ટાની આવક ચાલુ થઈ છે. ફેબ્રુઆરીમાં જ નવા ચણાની રેગ્યુલર આવકો શરૂ થવાની શરૂ થશે. રાજસ્થાનમાં પંદર વીસ માસ બાદ નવા ચણાની આવકો શરૂ થશે. ચણામાં માંગ ઠીક ઠીક જોવા મળી રહી છે. બિકાનેરમાં ફિલ્ટર ચણાની અત્યારે નિકાસમાં સારી માંગ છે. ખાસ કરી આરબ દેશો જેવા કે ઈરાન, દુબઈમાં વધારે નિકાસ થાય છે. બાંગ્લાદેશમાં પણ થોડાક નિકાસ વેપારો થાય છે. ફિલ્ટર ચણાની શોર્ટેજ જોવા મળી રહી છે. સરકાર ત્રીસમી માર્ચ સુધી ચણાની આયાત ચાલુ રાખશે અને વટાણાની આયાત પણ ચાલુ રાખશે. સરકાર પાસે જ્યાં સુધી પંદરથી વીસ લાખ ટન ચણા હાથમાં નહીં આવે ત્યાં સુધી બજારમાં તેજી નહીં થાય. બીજા એક બ્રોકર ગુજરાતના છે, રાજકોટના, એમનું એવું કહેવું છે કે ચણાની બજારમાં ભાવ નીચી સપાટી ઉપર સ્થિર છે. રાજકોટમાં કોલ્ડ સ્ટોરેજ ચણાના ક્વિન્ટલના બાસઠસો પચાસથી ત્રેસઠસો અને જૂના બે હજાર ચોવીસના વર્ષના સ્ટોકમાં પડેલ ચણાના વેરહાઉસમાં બેઠા એકસઠસો પચાસથી બાસઠસો ભાવ છે.
ઓસ્ટ્રેલિયન શેણાની આયાત પુષ્કળ થઈ રહી છે અને તેના ભાવ પોર્ટ બેઠા ચાર હજાર પચાસ કોટ થાય છે. શેણાના ભાવમાં તાજેતરમાં ક્વિન્ટલે રૂપિયા બસો જેવા ઘટી ગયા છે. દેશમાં શેણાની અછત છે, પરંતુ ઓસ્ટ્રેલિયાની શેણાની આયાત સારી હોવાથી બજારમાં શોર્ટેજ ઊભી થાય તેવા સંજોગો નથી. દેશમાં જૂનો શેણાનો સ્ટોક મોટા ભાગે પૂર્ણ થઈ ગયો છે અને આયાતી શેણા ઉપર જ આધાર રાખવો પડે છે. ગુજરાતમાં નવા શેણાની આવકને હજુ વાર છે અને ઓછામાં ઓછા વીસથી પચીસ દિવસ સમય લાગી શકે છે. સૂકા માલની આવકો ફેબ્રુઆરી અંત અથવા માર્ચના પહેલા સપ્તાહથી સારી કહી શકાય તેવી શેણાની આવક થશે. આ વર્ષે વાવેતર જ લેટ થયા છે, જેને કારણે સિઝન પણ લેટ શરૂ થશે. ઓસ્ટ્રેલિયન શેણાના ભાવ ઘટીને નીચામાં રૂપિયા ઓગણસાઠસો સુધી જઈ શકે છે, પરંતુ તેનાથી વધુ મંદી હાલ દેખાતી નથી. ઓસ્ટ્રેલિયન શેણાના ભાવ ક્વિન્ટલના રૂપિયા પાંચ હજાર નવસોથી છ હજાર એકસો રેન્જમાં અથડાયા કરે તેવી સંભાવના દેખાઈ રહી છે. શેણાની બજારમાં કમૂરતા પૂરા થયા બાદ રિટેલ માંગ પણ વધે તેવી ધારણા છે અને લગનગાળાની સિઝનને કારણે બજારોને ટેકો મળશે અને બજારમાં સોથી બસોનો વધઘટ જોવા મળે તેવી સંભાવના છે. હવે આ ભાવથી કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી. ગુજરાતમાં ચણાના વાવેતર ગયા વર્ષની તુલનાએ દોઢા થયા હોવાનો અંદાજ છે. આવતા વર્ષે ગુજરાતમાં સફેદ ચણાનું પુષ્કળ વાવેતર થયું છે અને નવી સિઝનમાં બમ્પર પાક આવે તેવો અંદાજ છે. આગળ ઉપર હવે વાતાવરણ કેવું રહેશે તેના ઉપર પાકનો આધાર રહેલો છે. અત્યાર સુધીનું વાવેતર ખૂબ સારું છે. નવી સિઝનમાં તમામ સ્ટોકિસ્ટો અને સરકાર પાસે પણ માલ ન હોવાથી શરૂઆતની લેવાલી સારી રહે તેવી ધારણા છે. બીજા એક ગુજરાતના જૂનાગઢના બ્રોકરે એવું શું કીધું એનો મત જોઈએ. શેણાની બજારમાં નવો પાક ફેબ્રુઆરીના અંતમાં આવવાનો ચાલુ થઈ જશે અને બજારો ધીમી ગતિએ ઘટવા લાગશે. શેણાના ભાવ સૌરાષ્ટ્રમાં એકસઠસો પચાસથી બાસઠસો પ્રતિ ક્વિન્ટલ છે. શેણાના ભાવ વધી રૂપિયા અડસઠસો સુધી પહોંચ્યા હતા. છેલ્લા એક જ સપ્તાહમાં ભાવ ભાવમાં રૂપિયા સો નીકળી ગયા છે. શેણામાં હવે ધીમી ગતિએ ઘટાડો થતો જાય છે અને ભાવ આગામી દિવસોમાં ઘટીને રૂપિયા સત્તાવનસો સુધી જાય તેવી ધારણા છે. આ ભાવ તળિયું હશે ને ત્યાંથી સ્ટોકિસ્ટો, મિલરો સ્ટોક કરવા લાગે તેવી સંભાવના છે. શેણાના ઊભા પાકની સ્થિતિ ખૂબ સારી છે. હવામાન શેણાના પાક માટે અતિ સારું છે. ગુજરાતમાં વાવેતર ગયા વર્ષની તુલનાએ પચીસ ટકા વધારે થયું છે. આપણે ગુજરાતમાં પચીસ ટકા વધારે થયું છે અને દેશ લેવલે ગણો તો એક જ ટકા વધ્યું છે. નવા શેણાની આવકો ગુજરાતમાં ફેબ્રુઆરીના અંતમાં શરૂ થશે. હજી એક પણ રાજ્યમાં શેણા આવતા નથી, જે આગામી મહિને જ રેગ્યુલર આવકો ચાલુ થશે. નવા શેણા માટે હજી એક મહિનો કાઢવાનો છે, પરંતુ ઓસ્ટ્રેલિયાથી પુષ્કળ શેણા આવતા હોવાથી બજારમાં તેજી થાય તેવા સંજોગો નથી. સૌરાષ્ટ્રમાં પણ બધી મિલોમાં અત્યારે સૌરાષ્ટ્ર ઓસ્ટ્રેલિયન શેણા જ આવે છે. ઓસ્ટ્રેલિયન શેણાના ભાવ પોર્ટ બેઠા એકસઠસોથી એકસઠસો અને રૂપિયા એકસો ભાડું આવતા મિલોને રૂપિયા બાસઠસોની પડતર પડે છે. જૂના શેણાનો સ્ટોક આ વર્ષે પૂરો થઈ ગયો છે અને સરકાર પાસે થોડો સ્ટોક પડ્યો છે એ છે, એ સિવાય સ્ટોક નથી.
શેણાની દાળ અને બેસનની બજારમાં ઘરાકી નથી, પરંતુ ગમૂરતા બાદ માંગ નીકળે તેવી ધારણા છે. લગ્નગાળો પણ સારો હોવાથી ડિમાન્ડ નીકળશે, પરંતુ બજારમાં ઓસ્ટ્રેલિયન ચણા મોટી માત્રામાં આવતા હોવાથી બજારમાં તેજી થાય તેવા સંજોગો નથી. ભારત દાળ પણ આ વર્ષે બજારમાં ઓછી આવી છે, કારણ કે સરકાર પાસે ચણાનો સ્ટોક પૂરતો નથી. પરિણામે તેનું વેચાણ પણ બહુ ઓછું જોવા મળ્યું છે. ઓલ ઓવર આયાત કરો તો ઓસ્ટ્રેલિયા સિવાય કોઈ સંજોગોમાં મેળ નથી મિત્રો. અને હજી ઘટાડો છે. નવા શેણા પહેલાં જેને આવી જશે પાક તે ખેડૂત મિત્રો ફાયદામાં રહેશે. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. જય માતાજી.